उठाओ फोन और बना दो अपनी बेस्ट टीम अपने स्किल पे at Skill Fantasy, link in the description.
ગુજરાતમાંથી એક વિચિત્ર અને હેરાન કરતો કિસ્સો સામે આવ્યો, જ્યાં ગઠિયો પોતાની કલાકારીથી, મગજ વાપરીને, ચતુરાઈથી લોકો સાથે છેતરપિંડી કરતો, ઠગાઈ કરતો. સોશિયલ મીડિયાની દુનિયા આજકાલ ખૂબ જ વિશાળ થઈ ગઈ છે અને તમે પણ જો ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરતા હો અને ડોનેશન આપવાના શોખીન હો તો આ સમાચાર તમારા માટે જ છે, કારણ કે આ ગઠિયો કંઈક અનોખા અંદાજમાં જ લોકો પાસેથી ઠગાઈ કરતો હતો. આ ઠગાઈની ઘટના એનસીપી સાથે થઈ છે અને ત્યારબાદ સમગ્ર મામલો પ્રકાશમાં આવ્યો. કઈ રીતે પોતાની ચતુરાઈથી આ ગઠિયો ગુનાને અંજામ આપતો, જાણીએ વિગતવાર આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરતા હો તો થઈ જાઓ સાવધાન. ડોનેશન આપતા પહેલા કરજો હજાર વાર વિચાર. રાજકીય પક્ષના નામે ઠગાઈ કરવાનું ચાલતું હતું ષડયંત્ર.
Initiating system one.
કમિશનના નામે કરવામાં આવતો હતો તોડ. ડોનેશન કરનારને પાર્ટીની બનાવટી રસીદ પણ આપવામાં આવતી. ગુજરાતમાં અવારનવાર સાયબર ક્રાઇમની ઘટના જોવા મળતી હોય છે, સામે આવતી હોય છે. એવી જ એક ઘટના બની છે ahmedabadમાં. આંગળીના ટેરવે મળી જાય એવી તમામ માહિતી આજકાલ સોશિયલ મીડિયામાં ઉપલબ્ધ હોય છે. એવામાં હવે સોશિયલ મીડિયામાં જ સાયબરની ઘટનાઓ વધી રહી છે. એનસીપીના નામે ડમી ખાતું ખોલાવીને, નકલી સ્લિપ બનાવીને ગઠિયો પાર્ટી ફંડ માંગતો અને ઠગાઈ કરતો. રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટીના નામે બંધન બેંકમાં ખાતું ખોલાવીને તેની તમામ માહિતી સોશિયલ મીડિયામાં મૂકી પાર્ટીના નામે ડોનેશન લેતો. આ ઘટના પ્રકાશમાં આવી અને કોંગ્રેસ પાર્ટીના ખજાનચી હેમાંગ શાહને જાણ કરવામાં આવી. જાન્યુઆરીમાં તેમને માહિતી મળી અને ahmedabadની બંધન બેંકમાં ડમી એકાઉન્ટ ખોલીને એનસીપીના નામે ફંડ લેવામાં આવતું હોવાનો મામલો પણ પ્રકાશમાં આવ્યો. જે બાદ હેમાંગ શાહ ahmedabadના કાલુપુર સ્થિત બંધન બેંકમાં ગયા અને એનસીપીના નામે ચાલતા ડમી એકાઉન્ટને બંધ કરવા અરજી કરી.
પ્લેટફોર્મ છે, વોટ્સએપ છે, ફેસબુક છે, ટ્વિટર છે, એવા જુદા જુદા માધ્યમોમાંથી અમારા કાર્યકરોને આ અંગે જાણ થઈ હશે.
એટલે એ લોકોએ મને મારું ધ્યાન દોર્યું કે આવી રીતે બી કંઈક ચાલી રહ્યું છે આપણી પાર્ટીમાં. એટલે મેં એ અંગે બધું વિગતો મેળવી અને તપાસ કરાવી. બેંકમાં સૌથી પ્રથમ તો તપાસ કરાવી બંધન બેંકમાં, તો ત્યાં રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટીના નામનું ભરતું ખાતું નેશનલ કેલામિટી સર્વિસીસ એ ટાઈપનું ખાતું ખોલેલું, એનસીપીનું શોર્ટ ફોર્મ આપી અને રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટીના નામેના ચેકો ઉઘરાઈ અને એ બધું તપાસ કરતાં માલુમ પડ્યું કે આમણે તો પાર્ટી ફંડ ઉઘરાઈને ગેરઉપયોગ કર્યો છે. એટલે અમે તરત જ પહેલાં બેંકમાં ખાતું સ્ટોપ કરાવી દીધું અને પોલીસમાં ફરિયાદ આપી.
કોણ છે વ્યક્તિ?
એ વ્યક્તિ હજુ અમારી તો પાર્ટીને કોઈ સંલગ્ન માણસ છે એવું જાણવા મળ્યું જ નથી. એટલે અમારી પાર્ટીનો કોઈ એવી વ્યક્તિ નથી, પણ કોઈ બહારની ત્રાહિત અને ગુનાહિત માનસ ધરાવતી વ્યક્તિ, કારણ કે એણે જે જે બેંકમાં ડિટેલ્સ આપી હતી ખાતું ખોલાવતી વખતે, એ વખતે એટલે એ વ્યક્તિની મથરાવેટીનો એવો આપણે ઉલ્લેખ કરી શકીએ કે આ બધું જાણકાર અને બીજા ઘણા આવા ખોટા કામો એણે કર્યા હશે.
આ અંગે હેમાંગ શાહે સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવી. સાયબર ક્રાઇમ બ્રાન્ચે એનસીપીના નામે ડમી એકાઉન્ટ દ્વારા ફંડ લેનાર અમદાવાદના તેત્રીસ વર્ષીય અમીર શેખની ધરપકડ કરી તપાસ શરૂ કરી. કઈ રીતે રચાયું કાવતરું, સાંભળો.
આ તપાસના અંતે એક મુખ્ય આરોપી જે છે મોહમ્મદ આમિર શેખ, એમની અમે ધરપકડ કરી છે અને તપાસમાં જે મોડસ ઓપરેન્ડી બહાર આવી છે એવું છે કે આ લોકો એનસીપી એક એક્રોનિમ છે, ખરેખર એમને નેચર સિરિયલ પેકેજિંગ નામની એક ડમી ફર્મ ઊભી કરી છે અને એ ફર્મનું જે અકાઉન્ટ છે એમએસ એનસીપીના નામે અકાઉન્ટ ઓપન કર્યું બંધન બેંકમાં અને પછી એ અકાઉન્ટ સોશિયલ મીડિયામાં જાહેરાત આપતા કે આપ આ પોલિટિકલ પાર્ટીમાં ફંડિંગ આપશો તો આપને hundred percent income tax rebate મળશે. જ્યારે લોકો દ્વારા કોન્ટેક્ટ કરવામાં આવે છે ત્યારે લોકો પાસેથી ફંડ મેળવી અને એવી એની સાથે એવી ડીલ કરવામાં આવે છે કે જે બી ફંડિંગ કરશે એ એમને પરત અમુક એની જે ટકાવારી છે પાંચથી દસ ટકા કમિશન લઈને એ પરત આપી દેવામાં આવશે. એટલે આવી રીતના લોકો પાસેથી ફંડિંગ મેળવી, અમને પોતાનું કમિશન મેળવી અને પછી ત્યારબાદ એમને એ ફંડિંગ પાછું આપી દેવામાં આવે છે.
સર, કેટલું ફંડ અત્યાર સુધીમાં એને ઉઘરાવ્યું, કોની કોની પાસેથી ઉઘરાવ્યું, ટોટલ આંકડો શું છે અને શું રિબેટ આપવામાં આવતું હતું કે નહોતું આપતું?
પ્રાથમિક તપાસમાં એવું જાણવામાં આવ્યું છે કે આ લોકો આ જે પર્ટિક્યુલર ક્રાઇમ છે એ છેલ્લા છ મહિનાથી કરે છે અને પર્ટિક્યુલરલી એમની જે એક્ટિવિટી વધી છે એ નવેમ્બરથી એમને વધારે ફંડ ઉઘરાવવાનું ચાલુ કર્યું છે. અત્યાર સુધીની તપાસમાં એ બહાર આવ્યું છે કે ટોટલ અંદાજિત છ્યાસી લોકોથી બે કરોડ એંસી લાખ જેટલું ફંડ ઉઘરાવવામાં આવેલું છે અને જેટલા લોકોની અમે તપાસ કરી છે એમને રિબેટ આપવામાં આવેલું છે અને ફરીથી એ પૈસા આપવામાં આવે છે એમનું કમિશન કટ કરીને. એટલે બધા પૈસાનું એમને ફ્રોડ નથી કરેલું, બટ કમિશનના નામે લોકો પાસેથી ઉઘરાણી કરીને એ પૈસાનું ફ્રોડ કરેલું છે.
તો સર, આ વ્યક્તિ કોઈ એનસીપીની અંદર કોઈ હોદ્દા ઉપર છે ખરો?
ના, આ પ્રાથમિક તપાસમાં આ પોતે એનસીપીમાં કોઈ હોદ્દા ઉપર નથી. અત્યારે એક કોઈ ફાઇનાન્શિયલ કંપનીમાં ડીમેટ અકાઉન્ટ ખોલાવવાનું કામ કરતા, આ પહેલાં ઇવેન્ટ ઓર્ગેનાઇઝેશનનું બી કામ કરતા હતા. તો કોઈ પાર્ટી સાથે એમનું અત્યાર સુધીમાં કોઈ મતલબ એફિલિએશન બહાર નથી આવ્યું.
તો સર.
આરોપીએ અત્યાર સુધીમાં છ મહિનામાં છ્યાસી લોકો પાસેથી બે કરોડ એંશી લાખ રૂપિયા લીધા છે. આરોપી આમિર શેખ અગિયારમાં નાપાસ થયો. તે ઇવેન્ટ મેનેજમેન્ટનું કામ કરતો. હાલમાં સાયબર ક્રાઇમ બ્રાન્ચ આમિર મારફતે બેંક ખાતાની તપાસ કરી રહી છે. આમાં આમિર સિવાય કોણ કોણ સામેલ છે તેની તપાસ પણ કરવામાં આવી રહી છે. ahmedabadથી અતુલ તિવારીનો રિપોર્ટ, gujarat Tak. તો અત્યારે આ સ્પેશિયલ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો gujarat Tak સાથે. ગુનાહોની દુનિયાથી બચતા રહો. Stay safe. નમસ્કાર.